પોરબંદરમાં 1 કરોડ 18 લાખનું સરકારી અનાજ સગે વગે કરનાર ગોડાઉન મેનેજરને એલસીબી ટીમે દાહોદથી ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોરબંદરના દેગામ ગામે આવેલા સરકારી અનાજના ગોડાઉન ખાતે ચેકિંગ દરમિયાન અનાજની ઘટ જોવા મળી હતી. આથી પુરવઠા અધિકારી હેતલબેન પી જોશીએ જાતે ફરિયાદી બની પોરબંદર તાલુકા પંચાયતના પ્રમુખના પતિ અને ડીએસડી ઇજારેદાર હાથિયા દુદા ખૂટી તથા ગોડાઉન મેનેજર નીરવ જગદીશભાઈ પંડ્યા સામે અનાજનો જથ્થો લાભાર્થીઓને પહોંચતો કરવાના બદલે અંગત આર્થિક લાભ મેળવવાના આશયથી સગે વગે કરીને સરકારને રૂપિયા 1,18,15,719 રૂપિયાનું નુકસાન કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરતા નીરવ મળી આવ્યો ન હતો. જે દરમિયાન એલસીબી ટીમને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ દ્વારા માહિતી મળી હતી કે નીરવ દાહોદ ખાતે છે. આથી પોલીસ ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને તારીખ 15ના રોજ દાહોદના જોહારનગર ખાતેથી નીરવને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન અન્ય શખ્સોની સંડોવણી ખુલે તેવી પણ પોલીસને આશા છે. આજે મંગળવારે નીરવના રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.